ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેહલી ગામમાં વરસાદી અને નદીના પાણી ભરાતા ધારાસભ્ય ચૈતર વસાવાએ લીધી મુલાકાત ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી એસડીએમ ટીડીઓ સહિતના અધિકારીઓ સાથે વાત કરી પરિસ્થિતિની ચર્ચા કરી સ્થાનિક લોકોને સાવચેતીના ભાગરૂપે ધારાસભ્ય ચૈતર વસાવાએ સૂચન કર્યા ભરૂચ જિલ્લામાં અતિ ભારે વરસાદથી કાચા ઘરો ઘરવખરી અને ખેતીના પાકોને થયેલ નુકસાનીનો સર્વે કરી સહાય ચૂકવવાની માંગ કરી ગામના એક ફળિયાની બંને બાજુથી નદીના પાણી ફરી વળતા ગઈકાલથી જ અવરજવર બંધ છે જ્યાં સિત્તેર જેટલા લોકો રહે છે હાલ સ્થાનિક પ્રશાસન અને પદાધિકારીઓ દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે જે અમે વાલિયા તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના સવારે ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ત્યારે એની મુલાકાતે આવ્યા છે અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના બહારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસ્ટોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીં આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રી પ્રીમોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટર શ્રી કરીશું જે પણ લોકોની જાનમાન ઘર વખરી ઘરો કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેસડોલ કાં તો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરતા રહીશું પચીસ જેટલા ઘરોમાં સિત્તેર લોકો ફસાયા છે એમનો બચાવ માટે કે ફૂડ પેકેટ માટે કોઈ વ્યવસ્થા હાલમાં અમે અહીંયા આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળ્યું છે એમાં સિત્તેરથી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોપેરથી પાણી ફરે છે ત્યારે અમે અહીંયા જ ઉભા રહીએ છીએ ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે કેમ કે એનડીઆરએફ એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટીતંત્ર કામ કરે એ પ્રકારનું પણ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈવ અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ ડોટ કોમ આઝાદી સમાચારોની